નમસ્કાર દર્શક મિત્રો, Mahisagar Samay Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ગડા ગ્રુપ દ્વારા મીટિંગનું આયોજન કરાયું. સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયાને સાફો પહેરાવીને સ્વાગત કરાયું. શોભનાબેન બારૈયાએ ક્ષત્રિય મતદારોને એવું કહ્યું હતું કે તમે મારા ભાઈઓ છે, મને તમારા પર પૂરો વિશ્વાસ છે, તમે મને જીતાડીને દિલ્હી મોકલશો. ત્યારબાદ બાયડ ધવલસિંહ ઝાલા પણ એવો વિશ્વાસ આપ્યો હતો કે આ બધા મારા મતદાર ભાઈઓ છે અને મને પૂરો વિશ્વાસ છે કમળ ઉપર જ મત આપી શોભનાબેનને જંગી બહુમતીથી વિજય બનાવશે. આજના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી પ્રમુખ રાજેન્દ્રસિંહ પટેલ, બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સાહેબ, સાબરકાંઠા લોકસભાના સીટના ઉમેદવાર શોભનાબેન બારૈયા, ફાઉન્ડેશન ડેરીના ચેરમેન શામળાભાઈ પટેલ અને પાર્ટીના કાર્યકરો અને વડીલો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Vipul Solanki, Mahisagar Samay News, Bayad.